અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં આરઆરઆર સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત લોકો પોતાના માટે બિનજરૂરી હોય, જો કે અન્ય લોકો માટે કામ આવે તેવી વસ્તુઓ મૂકી શકે છે. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા ભરૂચના ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત રીડયુઝ, રીયુઝ અને રિસાયકલના સૂત્ર સાથે, એટલે કે આરઆરઆરના સૂત્રને અનુસરીને એક સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં લોકો પોતાના માટે બિનજરૂરી હોય અને અન્ય લોકોને કામ આવે તેવી વસ્તુઓ જેવી કે કપડાં, રમકડા, ચંપલ, બોટલ, લંચ બોક્સ, અલગ અલગ વિષયોની પુસ્તકો, વોકર, ચશ્મા, પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓ, કાચની ક્રોકરી સહિતની ચીજ વસ્તુઓ મૂકી શકે છે. આ વસ્તુઓનો જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે એવા ઉમદા આશય સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટરમાં લોકો જૂની, વણ જોઈતી પરંતુ બીજાને કામ આવે તેવી વસ્તુઓ, વસ્ત્રો, બુક, રમકડા સહિતની તમામ વસ્તુઓ મૂકી જઈ શકે છે અને જરૂરિયાતમંદ લોકો પોતાની જરૂરિયાતની તમામ વસ્તુ વિનામૂલ્યે કોઈને પણ પૂછ્યા વગર લઈ શકે છે.
જેવી જીવન જરૂરિયાતની વસ્તુઓ જે આપણે અમુક સમય પછી વાર તહેવાર આપણે એનો બહાર નિકાલ કરતા હોય છે, નાખી દેતા હોય છે, પરંતુ આ આરઆર સેન્ટર થકી અતિ ગરીબી રેખા હેઠળ જીવતા લોકોને આ વસ્તુનો ઉપયોગ થાય છે. અને સમજો કે પુસ્તક હોય તો પુસ્તક થકી કોઈ બાળકનું ભવિષ્ય બને છે, કપડાં હોય તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને એને કપડાં પહેરવા મળે છે. એટલે હું અંકલેશ્વર શહેરની જનતાને એક નમ્ર વિનંતી કરું છું અને અપીલ કરું છું કે આપના ઘરની અંદર જે જીવન જરૂરિયાતની વસ્તુઓ તમે ફેંકી દો છે એના બદલે તમે આ આરઆર સેન્ટર ભરૂચી નાકા ખાતે આપી જાઓ, જેથી અતિ ગરીબ લોકોને એ ઉપયોગ લાગે, ઉપયોગમાં આવે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે.